કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? મસ્ત મજામાં હશો. સ્વાગત છે આજના નવા બ્લોગ. તો જો વાગી ગયા છે સવા આઠ ને આપણે તો જો ભાઈ તો સુઈ ગયો અને આપણી બેન જાગી છે. હરે કૃષ્ણ ગુગી, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, સીતારામ સીતારામ, જય માતાજી, હરે કૃષ્ણ, સર્વને પ્રણામ. અને જો શાકભાજી સુધારી દીધા અને આ જો ફ્રેશ ઝાડુ પોતા મસ્ત થઈ ગયા, ઝાડુ પોતા થઈ ગયા મસ્ત.
દરવાજો બંધ કરાવ ઠંડીનું.
જો આ રૂમ એકદમ સાફ થઈ ગયો મસ્ત. કપડાં ધોવાના બાકી છે હવે. ગેસ થઈ મસ્ત સાફ થઈ ગયો, રસોડું મસ્ત સાફ કરી નાખ્યું, મસ્ત ઘર સાફ થઈ ગયું એકદમ. આ મારે નાહવાનું બાકી છે ને પછી ટિફિન બનાવશું આપણે. હરે કૃષ્ણ મિત્રો, તો જો અમે આજે લાવી દીધા છે મસ્ત ચીકુ અને મોસંબી ને અરમાન ખાવા માટે. જો બેહી ગયો મસ્ત હે ને?
ને બચ્ચે હે.
નહીં મસ્ત હે તો લાય હું ખાઈ જાઉં.
ને બચ્ચે હે.
નહીં મસ્ત હે ને?
બચ્ચા હે બચ્ચા તો યાર બધું.
જો ગુગીએ ઉઠી જઈએ. આ આપણા કપડાં ધોઈ ગયા મસ્ત, ટિફિન બની ગયું. વહેલા ઉઠે એટલે ઘણો ફાયદો થાય. પાંચ વાગે ઉઠી જઈએ તો બધો મારો ફાયદો થઈ જાય. ઝાડુ પોતા થઈ ગયા, વાસણ ઘસી નાખ્યા, ટિફિન બનાવી દીધું, પછી કપડાં ધોઈ નાખ્યા, નહીં લીધું, બધું મસ્ત કામ થઈ જાય. વહેલા ઉઠવાનો ઘણો ફાયદો હોય. જો આપણે ગુગી ઉઠી જઈએ ને જો શું કરે ગુગી? અને અરમાન પણ જો તાળું મારી દીધું એટલે જવા માટે જો નાટક કરી રહ્યો. એસી વાળો ચાલી દીધું. અને ગુગી જો એ ગુગી આ ખાંસી થઈ ગઈ, ખાંસી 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 ખાંસી. જો ડીંગ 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 ડીંગ. ઓ ઓ ઓ ટકી. વાગી ગયા છે જો સાડા પાંચ ને આપણા અરમાને ભૂખ લાગી એટલે માતર બનાવી દીધી. જો મસ્ત મજાની માતર.
આ પતા નહીં હે.
અને આ બાજુ ગુગી ઓય શું થયું?
આ પતા નહીં મમ્મી.
તો શું હે?
આ પતા નહીં હે. જો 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 જો.
તો શું હે? કૃષ્ણ મિત્રો, તો સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. હરે કૃષ્ણ મિત્રો, તો જો આપણે દીવા ધૂપ થઈ ગયા મસ્ત મસ્ત મજાના દીવા ધૂપે થઈ ગયા છે. અને અરમાન હેરાન કરતો હતો એટલે લાઇટ બંધ કરવી પડી. જો શું કરે જો, અને આપણે બેને ચાલુ થઈ જાય.
બેને ચાલુ થઈ ગયા અને આપણે જો ખાવામાં શું બનાવ્યું તો અમે દેખાડીએ. ઘરમાં તો જો દાળ ભાત બનાવવા માટે રાખી દીધા છે. ભાત થવા આવી ગયા, વાંધો નહીં, રોટલી બનાવવાની બાકી છે. દાળ ભાત થઈ જાય એટલે પછી રોટલી બનાવશું. મિત્રો, આપણે બનાવી નાખ્યા છે જો દાળ ભાત. ભૂખ લાગી હતી એટલે મારા દાળ ભાત ખાવાનું થઈ ગયું ચાલુ. અને આ બેનને આપણે સ્ટેશન ચાલુ થયું છે. ના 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 ભાઈ ના, ઓ હો મા ચકી ચકી ચકી, મા દીકરી દીકરી દીકરી, મા ઢીંગલી ઢીંગલી ઢીંગલી. આમને આખો દિવસ લાડ કરો ને આખો દિવસ તેડીને ફરો તો મજા આવે એવું છે. નીચે ઉવાડીએ કે એકલા મેકીને જઈએ ને તો રોવાનું ચાલુ થઈ જાય. ચલો હવે આપણે તો દાળ ભાતનો મોકો મળ્યો બનાવવાનો. ચલો દાળ ભાત બનાવીએ, પછી અમે રોટલી બનાવશું. તો ચલો અમે થોડો નાસ્તો કરીએ દાળ ભાતનો. ચલો અરમાન નાસ્તો ખાવા કે. હરે કૃષ્ણ મિત્રો, તો જો અરમાન હવે એકડી બોલશે. એકડ એકો, બગડ બેયો, તગડ ત્રણો, છગડ ચારો, પાંચડ પાંચો, છગડ ચોરો, સાતડ સાતો, આઠડ આઠો, નવો નવો, એકડા મીંડી પૂરા દસ, એકડા મીંડી પછી જાપ બોલો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. ઓમ બોલ, ઓમ ઓમ.
આમણે બજી રહી હતા.
આવી ગયા છે. ટિફિન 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 લાવીને આ ઢગલો શાકભાજી લઈ આવ્યા છે આપણી માટે. અને આપણે બેન પણ સૂઈ ગયા અને આપણા ભાઈ પણ સૂઈ ગયા. એટલી બધી શાકભાજી લાવ્યા જો, ધાણા, લીલી મેથી, લીલું લસણ, કેવી, લીલી હળદર, મીઠો લીમડો, ટમેટા, બટેકા, આટલી બધી ડુંગળી, રીંગણા, પાપડી અને જો કેવું મસ્ત કેવી લાગે ખાવાનું. આટલું બધું શાકભાજી લાવી દીધી છે. ગુગીએ સૂતી અને અરમાને સૂતો અને હું હવે ફટાફટ રોટલી બનાવી દઉં અને પછી જમી લઈએ. હરે કૃષ્ણ મિત્રો, તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમને પણ આગળ વધારજો. હસતા રહો, ખુશ રહો, મોજમાં રહો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ ગુગી, અરમાન, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.